આયોજન વિદ્યાર્થી મિત્રો દ્વારા કરવામાં આવ્યો હતો તેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષક મિત્રો પરિવાર સાથે આવ્યા હતા જૂના શિક્ષક મિત્રો વિદ્યાર્થી મિત્રોના કાર્ય જોઈને ભાવુક થયા હતા તથા આશીર્વચન પણ આપ્યા હતા આ કાર્યક્રમમાં ભૂતપૂર્વક વિદ્યાર્થી તથા બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશભાઈ કુશવા પણ હાજર રહ્યા હતા

લગભગ ઓગણીસો બોતેરની જે બેચ છે એના વિદ્યાર્થીઓએ આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું એટલે આશરે પચાસ વર્ષના સમયગાળા પછી શિષ્યો અને ગુરુઓનું મિલન થયું હતું આ કાર્યક્રમની અંદર વરિષ્ઠ પુરુજનો અને વરિષ્ઠ વિદ્યાર્થીઓ જ્યારે કાર્યક્રમની આ અંદર બધા આવ્યા ત્યારે ભાવ રેકોર્ડ થઈ ગયા હતા અને એ સમયે જ્યારે ગુરુ શિષ્યનો જે રિશ્તો જે નાતો હતો અત્યારના સમયે યુવાઓએ પણ એમનામાંથી પ્રેરણા લેવી જોઈએ ગુરુજનો પાસેથી અને વિદ્યાર્થીઓ પાસેથી પણ કે આજના સમયે આ પ્રકારનો કાર્યક્રમ કરીને ગુરુઓને સાથે ભણતા સહપાઠીઓને પણ પોતપોતાના ફિલ્ડની અંદર ક્યાં કામ કરી રહ્યા છે શું કરી રહ્યા છે અને જે રીતે ગુરુ શાળાની અંદર એક શિક્ષક તરીકે માતા અને પિતા બંનેની ભૂમિકા ભજવીને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ સાથે સાથે સંસ્કાર મળે એ પ્રકારનું એમનું ખતન કરતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓએ માતા અને પિતાનું જે રીતે વંદન અભિનંદન એમની માન સન્માન આપતા હોય છે એ જ રીતે રમેશ ગુરુઓને પણ એ જ ભાવનાથી એમને યાદ કરીને એમને માન સન્માન આપવાનો કાર્યક્રમ ખૂબ સરસ કાર્યક્રમ હતો આવો કાર્યક્રમ આમાંથી પ્રેરણા લઈને દરેક સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ દ્વારા થાય રીતે આજરોજ વિદ્યાર્થીઓ જે ગુરુ વિદ્યાર્થીઓ છે સેવન્ટી ટુની બેચના જે લોકો છે એમનું આજે આ એક પ્રોગ્રામ હતું ગેટ ટુગેધર અને જે એમના ગુરુજનો છે એમને સમર્પિત થવા માટે અને એમને સન્માન આપવા માટેનો એક વિશેષ પ્રોગ્રામ હતો જે એમના ટાઈમે જે ટીચરો હતા એ બધા ટીચરોને ઓનલાઈન ગુરુ ગુણવાના જશે એ પ્રોગ્રામ સેટ થાયો ન એના હિસાબે આજે આ પ્રોગ્રામ કર્યો છે અને સૌ વિદ્યાર્થીઓ જેમણે આ પ્રોગ્રામ કર્યો છે એમને સૌને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આ જે ગુરુજનોના આશીર્વાદ આટલા વર્ષે જે એમને પ્રાપ્ત થયા છે જે એમને આ જે એ લોકોને દરેકને એ એમની સ્પીચ સાંભળી છે અને એમની જોડે આશીર્વાદ લીધા છે આશીર્વાદમાં એ શક્તિ છે જે કસાયમાં નથી અને આ લોકોના આશીર્વાદ આ વિદ્યાર્થીઓને આ ઉંમરે ખૂબ ફળે અને ખૂબ સરસ થાય અને આ સ્કૂલ જે હમણાં જ વાત થઈ કે આખા ગુજરાતમાં નહીં ચાર ચાર પ્રાંતમાં સૌથી મોટી સ્કૂલ છે એવી આ સૌ વિદ્યાર્થીઓ છે આ સ્કૂલ એક આ પ્રાંત આ હિન્દી મીડિયમની સૌતા મોટી સ્કૂલ છે અને મને બી ગર્વ છે કે હું એ સ્કૂલનો વિદ્યાર્થી રહ્યો છું અને આ વ્યવસ્થામાં દરેક વ્યક્તિ કોઈ આઈપીએસ બને કોઈ કંઈ બને એ જ વ્યવસ્થામાં હું બી એક નેતા થયો છું આ સ્કૂલના વિદ્યાર્થી છું આ સ્કૂલના સૌ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આવા સરસ પ્રોગ્રામ બદલ એ લોકોને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે આવા પ્રોગ્રામ ફરી વાર થતા રહે એવી બી હું એમની જોડે લાગણી વ્યક્ત કરું છું કે આપ આવા પ્રોગ્રામ ફરી કરી અને આપણા જે વિદ્યાર્થીઓ છે એની એક ગે આપણે ટીકા પડ્યા પછી ત્યાં રહીએ છીએ નથી મળતા જો કોઈ એક મહેનત કરીને આવી વ્યવસ્થા કરે તો સારો પ્રોગ્રામ મેનેજ કરીને અને લોકોને મળવાનું થાય એટલે આવી પ્રોગ્રામો ફરી થતા રહે એવી શુભકામના પાઠવું છું આપ સૌનો ખૂબ વિદ્યાર્થીઓનો જે બી આ પ્રોગ્રામ કરે એ લોકોનો ખૂબ ખૂબ આભાર તો ઓગણીસો બોતેર ચોતેરમાં દેશના વિદ્યાર્થીઓ એકવાર ભેગા થઈને આ મિત્રો ભેગા થઈને એક સાથે મળવાનું નક્કી કર્યું અને એ દિવસે અમે આ ગ્રુપ જોડા અને એ ગ્રુપમાં ધીરે ધીરે લોકો જોડાયા અને એ જોડાવામાં અમે પહેલાં વ્યક્તિગત રીતે મળ્યા અને પછી અમને એવું લાગ્યું કે અમારા ગુરુજી સન્માન કરવા એ સંદર્ભમાં અમે ગયા વર્ષે અમારા ગુરુજી શ્રી રંજેલ સાહેબના ઘરે ગયા અને એના પછી અમારા બીજા ગુરુજી છે એમ જોયા હતા એમનું બી સન્માન કર્યું પરંતુ આ ગુરુપૂર્ણિમાએ અમને એક એવો અંદાજ આવ્યો કે ભાઈ જે અમારા વખતના ગુરુજીઓ અત્યારે હયાત છે એમને શોધીને એમને એક જગ્યાએ ભીગા કરીને એમનું સન્માન કરીએ એ અંતર્ગત અમે અત્યાર સુધી છ અમારા સાહેબોને અમે શોધી શક્યા છીએ અન્ય જે અમારા સાહેબો છે એ ગુજરી ગયા છે અને એ હયાત હાલ ખાલી કેટલા શિક્ષકો ભૂતપૂર્વ શિક્ષકો અને પ્રિન્સિપાલ પ્રિન્સિપાલ હાજર છે આપણા કાર્યક્રમમાં અત્યારે અમારા પ્રોગ્રામમાં બે છ શિક્ષકો હાજર છે અને એમાં એક અમારા પ્રિન્સિપાલ એ વખતના હતા અને એના પછી બીજા અમારા સાહેબો બી પાછળથી પ્રિન્સિપાલ એના સ્કૂલના કેટલા વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા છે અને અમારા આ પ્રોગ્રામમાં અમારે લગભગ ત્રીસ વિદ્યાર્થીઓ જેવા

એ એમના માટે અમારા માટે સંતોષનો વિષય છે કે અમારા આ પ્રયાસથી અમારા ગુરુજનોને બી એકબીજાથી જે મળીને જે આનંદ થયો અને અમને એમનો આશીર્વાદ મળ્યા એ બદલ અમે એમના આભારી છીએ અને એમની હાજરીથી જ અમારો પ્રોગ્રામને ખૂબ સરસ રીતે પૂરો થયું આ આયોજન કર્યું છે એનું મારા માટે સૌ એટલો બધો ઉમંગ થયો છે એટલો બધો આનંદ આવ્યો છે ઉત્સાહ છે અને આટલા વિદ્યાર્થીઓ પુરાના જમાના મને અન્ય પચાસ વર્ષ જે યાદ કર્યું છે એ માટે હું એમનો બહુ બહુ આભાર માનું છું અને ખરેખર આજના જમાના અને પહેલાંના પચાસ વર્ષ પહેલાંનો જે જમાનો હતો એ મને આની અંદર આસમાન જમાનો ફરક છે આજના સમાજની અંદર વિદ્યાર્થીઓ આ રીતે યાદ કરે અને આટલો મોટો પ્રોગ્રામ કરે એ અમારા માટે ધન્યતા છે પ્રભુની એવી કૃપા કહેવાય અને આજે વિદ્યાર્થીઓ આ વખતે પડ્યા એ અમારી કહેવાની સમજૂત નથી મારી પાસે

આખું મોટું વર્ગ બધું થયું છે અને આજે પચાસ વર્ષ પછી એ બધા જે ભેગાર થયા છે વર્ષોનો ઉલ્લાસ એટલો બધો છે એ બોલી નથી સપોર્ટ ખરેક્ટ રીતે ખૂબ છે જીવન જીવન આજે કલા અને આજે જીવન આજ પછી સારું થયું છે આ વર્ષો આ यार मुझे याद करने में बहुत ज़बरदस्त दिलचस्पी है अबे बदे अबे बदे वो कुछ बदे चीज़ है अबे